આ તો આખા દાડાનો હવે વળ્યો છે. ડોશી હખરે હોય તો બરાબર છે, નકે મારી હારી પાલા ને હાલા ઉછળી આલે છે. એના લક્ષણ તો જોવો તમે, કોઈ ઠકાણું ઘરનું રાખતી નથી. ઓહો,
ભમલાલા ભમલાલા
શું છે પણ તારે આમ?
તો હુલિયા સડ્યો તો મોટે મોટે પાગલે બોધીને આગેવાનની કરતા આવે છે, ગલી તો બરદાને નથી.
આ ઓલા નથુની કેડી મોરી તોરી હમે કરાવવા ગયો તો.
તે નથુલાલે દવાખાને લઈ ગયો તો.
આ શેઠી રહીને તો બોલ.
ભમલાલા
પેલી ધોપલી ઉપડાવા નતો લાયા?
છોકરવા લાયા તા.
એટલે આ મેં કીધું એમને એમ કામ કરાવે એટલે ધોપલી ઉપડે વળી, પણ આ તો કેડી જ મોરી પડી.
હારું, ઈ દવાખાને લઈ ગયા પેલા વાળા.
પટી ગયો, 750 રૂપિયા થયા છે ઈ.
ઈ પૈસા લો.
એટલે આ દવાખાનામાં આલ્યા છે.
ઈ ભલા લ્યો છે તો આડેલા પૈસા લો વાળા.
ખાવા કર્યું એટલા હેડ્યો.
આલા તપેલી ભૂલે વાળું હાથવાળી કાઢીએ અને વાન ધોઈને જાય.
કરે છે પણ તપેલી ને તપેલી ની મારે તો ખાવાની તપેલી ને તપેલી.
હાથવાળી કાઢ.
હો.
No, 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 no.
ઓહો હો હો, પોતી છે ફોન જોવે ને મને કે તમે હજવારી કાઢો. ગામમાં કોક જોઈ જાશે તો મારું નાક કપાઈશ તું તો. લે કાઠી વરી.
ઓલા વાન પેલા હતા આજે ધોયા હતા. બધા આઈને ખાવા કરજો.
બૈરા મળ્યા તો બૈરા બૈરા એવા મળ્યા છે ને, બહન ને બહન ધોવરાવે છે મારા બેટાને. કેટલા ભરીને મેલ્યા છે એમ કોઈ આવતું નહીં ને સાવા કરશે મારા બેટા. ગામમાં આબરૂ ઘણે મારા બેટા જોઈ જાય તો વળી વાતું કરી જાય રે. અરર, સૌદેશી આયા.
દેમો કાકો વહણ ધોયરા હે?
ના એટલે પાલો ધોતો તો પાણી પીવા હારું.
અલે આયા તો.
શું પાલો આખો વહણ ધોરા છો?
હા હે
આખો વહણ ધોરા?
ના રે ના, પાણી પીવા પાલો ધોતો તો.
અમે તો ગામમાં જઈને કિયાળવાના આખા ગામમાં જો હમણે.
ગામમાં મોટી મોટી કે આબરૂ છે.
અને આપણે હગી કરવાનું કહેતા જો.
અમારું હગું કરાવે છે તમે.
એટલે જો નાખી તમે હવે.
અમે આખા ગામમાં કહેવાના, તમે જો હમણાં.
એટલે ગામમાં કેવું છે? એટલે ફોન નથી પડ્યો? વિડીયો બનાવો તો એક.
વિડીયો બનાવ, વિડીયો.
એટલે ફોન લાવો ફોન.
હુએ.
દેખાડવા ચાલે.
હોય.
ગામમાં સૌ દિવસે આયા મારા બેટા, આખા ગામમાં વાતું કરશે.
આખા ગામમાં કેવું છે?
એટલે જોન ભાઈ, તમે અમને કામ કરવા જાઓ.
તપેલું ને હપેલું બધું ધોઈ ગયા. હું તો બધે કી આલું.
આ ચેવું બધું ધોવારા. હેડો હેડો આપણે તો.
ઓવે, બધે કેવા જાઉં.
હેડો હેડો. અલા ડોશી તો ડોશી ફોન જોવે છે.
આ ડોશી માર માથ ફોન ધોવારા.
લે એ આ તો પગ ખોદ
મજા છે માર માને તો. એ પગ ખોદવાનું કે
પગ ખોદવાનું કે અલ્યા.
એટલે તમે જો પૈસા બે બે હાથ ને કીધું માથું એમ.
બધું.
જો જો.
સારું, તમે તો ધોવા અને બીજાના હગા ના કરાવતા આવા પાછો.
પગ ખોદ તો.
એટલે ગામના ત્રણ જણા જોઈ ગયા, શું કામ મારી આબરૂ ઘટાવા બેઠી છે?
પગ તો ખોદ, પગ દુખે છે.
દુખે છે પગ? હમણાં તું ધોકો લઈને પડ્યો ને માથે.
ધોકા મારવાના તમાર છે.
પીઠા પીઠા ખાવા બનાય, વાહન ધોઈને લાયો છે. ઉઠ.
લે લે લે, આ પગ ખોદ તો.
એ શું કામ લોહી પીવા આવી છે? શું કામ? સારું છે, આ તો બૈરા દારૂ નથી પીતા, નકચી હદે જાય.
ઓય, તો હું ખોટો મુખી કહેતો હતો. હે મુખી, હવે તમે બૈરાના પગ ખોદો એમ?
હો. આવો સાહેબ. ના અલ્યા ના, આ તો ખાલી એમ.
હવે હું ભાલે આથી બાદરા પૈસા લેવા 750.
શું આયા કો? એટલે આ તાણે બોલ ડોશી છે આ.
એ તો અમને શું ખબર?
લે, ચમ આયા તારી?
સારું લ્યો.
હે, ચમ આયા તારી?
હા, ખાલી તો આયા તા, જતા રહ્યા.
પૈસા લેવા આયા બાબા. લે લબડો લબડો.
એટલે
બાબા ડોળો લડો ખટા ખટા આડા બેઠા બેઠા ભજાવા કેમાં.
યાર, મારો હાથ જો ઉપડી ગયો ને તો ભાજી નાખી પાછું. તો બોલતા નથી એટલે
પૈસા છે તારનું બોલતો ને તારનો પગ તારો મારા.
બસ તુચી જ પડી છે, કોઈની શરમ જ નથી ભરતી.
આ તારો ભરા તારું નથી બરાબર આવી.
બના ખાવા જાવું છે. ડોશી મારી આજે ડોશી ખાવા બનાવીને વાળું શું કામ લોહી પીવાય છે?
આ હેડો ગોડા ભાઈ હેડો.
મોડું થઈ ગયું એમાં ને એમાં તો.
એ હેલો, આપણે દવાખાને જવાનું.
એટલે આ શું કામ લોહી પીવા આયા છો? જો જો, આ છે ડોશી ને ખાવા કરીને ખવડાવે છે મને.
હવે દવાનું શું મારે હવે? આ કેળો દુખે છે ને.
એ દવાનું તમારે કરવું એમ કરતું હવે.
નેટ ડોશીને મનાઈ છે મેં.
ક્યાં ઈ ડોશી તમારી?
ઈ ખાવા બનાવેલું વાપરી ના જાય ને વળી પાછું ઓહે પડશે.
એમ?
ઓય.
એવી કાદી છે ડોશી?
કાદી એટલે વાત જ ન મિલ દો તમે.
એમ?
તાર એ મને ખાવા દો.
આ કેળો દુખે એનું શું?
ઈ ક્યારે તું દવાખાને જાજી, તાર રીતે તું દવા કરાઈ આવજે.
એટલે શું છે?
દવાખાને લે જવાનું હતું.
હે? તારું ભાજી નાખે પૂરો તારું ભાજી નાખી. હા હા હા.
ડોશી તો કાદી છે, અહીં ના દવાય. ઓહો, તે દાડે તપેલી છોડી હતી. હા, દવાઈ જ નહીં હોય તો. ઓહો, અને હવે દવાખાનું શું મારું હવે? ઓહો, આવતી નહીં પાછી. આ તો ચીડે ચીડે આવે એવી છે. ઓહો, જતો રહું.